નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. બ્રેકિંગ ન્યૂઝ આ પ્રમાણે છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નવી ભરતી જાહેરાત કરવામાં આવી છે, જેના માત્ર 7 જ દિવસ બાકી છે. તો તમારે તાત્કાલિક આમાં અરજી કરવી જોઈએ. ચાલો જોઈએ સંપૂર્ણ વિગતો. તમારું સ્વાગત છે અમારા ખાસ અહેવાલમાં. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2024 માટેની નવી એપ્રેન્ટિસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને લાયક ઉમેદવારો માટે આ એક વિશિષ્ટ તક છે. તો શું છે આ ભરતીની સંપૂર્ણ વિગતો, આવો જાણીએ. તો મિત્રો, ચાલો જોઈએ વિશેષ વિગતો. સંસ્થા છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન VMC. પદ છે વિવિધ પ્રકારના એપ્રેન્ટિસ. ઉંમર મર્યાદા છે 18થી 30 વર્ષ. અરજી પ્રક્રિયા સંપૂર્ણ રીતે ઓનલાઈન. પગાર પદ પ્રમાણે સ્ટાઇપેન્ડ. અરજીની અંતિમ તારીખ 25 નવેમ્બર 2024. સત્તાવાર વેબસાઇટ vmc.nic.in. મિત્રો, આ ભરતીમાં નીચે મુજબના વિવિધ પદો માટે ચાન્સ છે, જેમાં office operation executive, computer operator અને programming assistant, wireman, fitter, electrician, refrigeration અને air condition mechanic, draftsman civil, surveyor, health sanitary inspector, mechanic motor વાહન, mechanic diesel, desktop publishing operator, computer hardware અને નેટવર્ક મેન્ટેનન્સ, મિકેનિક ઇલેક્ટ્રિક વાહન અને વેબ ડિઝાઇનિંગ માટેનું પ્રમાણપત્ર. ચાલો જોઈએ શું છે લાયકાત. ઉમેદવાર 10 ધોરણ પાસ હોવો જોઈએ. ITI pass ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર મર્યાદા 18 વર્ષથી ઓછી અને 30 વર્ષથી વધુ ઉંમરના ઉમેદવારો અરજી માન્ય માટે અયોગ્ય ગણાશે. અરજીની ફી, તો કે આ ભરતી માટે કોઈ ફી લાગુ પાડવામાં આવેલ નથી. તો હવે જાણો કેવી રીતે કરશો અરજી. સૌપ્રથમ તો તમારે સત્તાવાર વેબસાઇટ vmc.nic.in પર જવાનું રહેશે. ApprenticeRecruitment2024 form ઉપર ક્લિક કરવાનું, જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ સબમિટ કરવાનું. તો આ રીતે તમે તમારી અરજી કરી શકશો. મહત્વપૂર્ણ સૂચના એ છે કે આ માટે કોઈ અરજી ફી લાગશે નહીં. મિત્રો, અરજી માટે માત્ર 7 જ દિવસ બાકી છે અને અંતિમ તારીખ છે 25 નવેમ્બર 2024. તમારી તક ન ચૂકો અને આજે જ અરજી કરો. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો અને અમારો આગામી અહેવાલ જુઓ. આ તકનો લાભ લ્યો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. ધન્યવાદ.